નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોર. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લાઠી ભાજપમાં ભડકો. અમરેલી જિલ્લા યુવા ભાજપ ઉપપ્રમુખ બાદ વધુ એક છેલ્લા પંદર વર્ષથી સક્રિય અને લાઠી શહેર યુવા ભાજપ મોરચાના ઉપપ્રમુખ એવા વિજય બાકલકિયાનું ભાજપમાંથી પ્રાથમિક સભ્ય, સક્રિય સભ્ય તેમજ હાલ શરૂ એવા યુવા મોરચા ઉપપ્રમુખ પદેથી રાજીનામું. ભાજપ દ્વારા વોર્ડ નંબર ચારમાંથી ભાજપની ગાઈડલાઈન મુજબ સક્રિય કાર્યકર હોવા છતાં ટિકિટ ન મળતા તેમજ અગાઉ લાઠી નગરપાલિકામાં અવિશ્વાસની દરખાસ્ત તેમજ બળવો કરી અને પ્રમુખ પદે બેસી ગયેલા ઉમેદવારને ટિકિટ મળતા પાર્ટીને પણ હવે ઈમાનદાર, નિષ્ઠાવાન, પાર્ટી પ્રત્યે વફાદાર કાર્યકરની જરૂર ન હોય. ગયા વર્ષે જેમના માટે જ પાર્ટીનો રિપીટ થિયરી લાવી તેમને આ ટર્મ માટે ટિકિટ આ વર્ષે પણ જેમના માટેનો રિપીટ પાર્ટી દ્વારા લાવવામાં આવી તો પણ જે વ્યક્તિઓ માટે તો ભાજપમાં સ્થાન અગાઉથી રિઝર્વ છે તેમ જણાવી તમામ પદો ઉપરથી રાજીનામું આપી વિરોધ દર્શાવવાનું જણાવવામાં આવ્યું છે. Bureau report, good news twenty four, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોરને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.